નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છે, પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓની 5 મોટી માંગ થશે પૂરી, નાણામંત્રી કરશે ખાસ જાહેરાત. તો મિત્રો, પેન્શન ધારક અને નિવૃત્તિ કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. વિડીયો શરૂ કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, હશે જોઈન થઈ જજો. તેમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે, પગાર બાબતે, પેન્શન બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની આ મહત્ત્વની અપડેટ. પેન્શનો નિવૃત્તિ કર્મચારીના 5 માંગ થશે પૂરી. કઈ 5 માંગો છે, ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, બજેટ 2025, દેશના સામાન્ય બજેટ 1 ફેબ્રુઆરી રજૂ થવા જઈ રહ્યું છે. કર્મચારીઓ અને પેન્શન માટે આ બજેટ પાસેથી ઘણી અપેક્ષાઓ છે. આવી સ્થિતિમાં શું સરકાર કર્મચારી અને પેન્શનની અપેક્ષા પર ખરી ઉતરશે? શું તે કર્મચારી પેન્શનની માગણીઓ સ્વીકારે છે? ચાલો આ લેખમાં દ્વારા આપણે જાણીએ કે બજેટમાં પેન્શન કર્મચારી સરકાર પાસે શું અપેક્ષા છે. બજેટ 2025માં એસએસસી મર્યાદા વધારવામાં આવશે. દેશના સામાન્ય નાગરિકથી લઈને સરકારી કર્મચારી અને પેન્શનધારકોના આશા છે કે સરકાર આ બજેટમાં એસએસસીની મર્યાદા વધારવા જઈ રહી છે. હાલમાં એસએસસીની મર્યાદા 1.5 લાખ રૂપિયા છે, જેને વધારી 5 લાખ રૂપિયા કરવાની માંગ કરવામાં આવી રહી છે. તો આવી સ્થિતિમાં સરકાર કર્મચારી પેન્શનની અપેક્ષા પર ખરી ઉતરશે કે નહીં કે એ જોવાનું રહેશે. આઠમું પગાર પછી જાહેરાતની અપેક્ષા અપેક્ષિત છે એમ બજેટ 2025માં સરકાર કર્મચારી પેન્શન આઠમું પગાર પંચની જાહેરાત આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. સાતમું પગાર પંચની ભલામણ 2016માં લાગુ કરવામાં આવી હતી. ત્યાર પછી અત્યાર સુધી પગારમાં કોઈ મોટો સુધારો થયો નથી. ટ્રેડ યુનિયનો માંગ કરી રહ્યા છે કે આઠમું પગાર પંચની રચના વહેલી તકે કરવામાં આવે અને તેને 2026 લાગુ કરવામાં આવે. Centre of Indian Trade Unions CITU national secretary કહ્યું કે સાતમું પગાર પંચ હવે લાગુ થવા 9 વર્ષ થઈ ગયા છે અને હવે કર્મચારીના પગાર વધારો કરવા માટે નવા કમિશનની જરૂર છે. અને મિત્રો, જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવાની માંગ. ટ્રેડ યુનિયનના પણ બજેટ જૂની પેન્શન સ્કીમ પુનઃસ્થાપિત કરવાની માંગ કરી રહી છે. નવી પેન્શન યોજના એનપીએસ હેઠળ મળતા પેન્શન લઈને સતત નારાજગી જોવા મળી રહી છે, જેને ધ્યાનમાં રાખીને કર્મચારીના જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવાની માંગ કરી રહ્યા છે. ઈપીએફઓ પેન્શન વધારો કરવાની માંગ. યુનિયને ઈપીએફઓ હેઠળ OPS 95 pension વધારી 5,000 પ્રતિ માસ કરવાની અને તેને વેરિયેબલ ડિયરનેસ એલાઉન્સ વીડીએ સાથે જોડવાની માંગ કરી રહી છે. આ ઉપરાંત પેન્શન રાહત મળે તે માટે પેન્શનની આવક મુક્તિ કરવાની માંગ કરવામાં આવી છે.
2.5 મહિનાની એરિયર્સની માગણી. કર્મચારીઓને પેન્શન 2.5 મહિનાનું એરિયર્સ ચૂકવવાની માંગ કરી રહ્યા છે. આવી સ્થિતિમાં ફેબ્રુઆરી રજૂ થનારા બજેટમાં 2.5 મહિનાનું એરિયર્સ ચૂકવણી અંગે જાહેરાત કરવામાં આવે તેવી આશા છે, પરંતુ બજેટમાં 2.5 મહિનાનું એરિયર્સ અંગે કોઈ જાહેરાત ન થવાની આશા ઓછી છે. બજેટ માત્ર રૂપરેખા તૈયાર કરવામાં આવી છે, તેથી આ બજેટમાં 2.5 મહિનાનું એરિયર્સ પણ જાહેર થવાની આશા ઓછી છે. શું નાણામંત્રી કર્મચારીની અપેક્ષા પૂર્ણ કરશે? તો સરકાર કર્મચારી પેન્શન નજર હવે નાણામંત્રી નિર્મલા સીતારમણ પર છે. યુનિયન આશા વ્યક્ત કરે છે કે સરકાર આ માગણી પર હકારાત્મક અપનાવશે અને 1 ફેબ્રુઆરી બજેટમાં આઠમો પગાર પંચ રચના જાહેર થશે, કેમ કે સરકાર જૂની પેન્શન સ્કીમ પુનઃસ્થાપિત કરવા માટે કોઈ પગલાં લેશે કેમ કે તે જોવાનું રહેશે. નિષ્કર્ષ: કર્મચારીને પેન્શનની બજેટ 2025થી ઘણી મોટી અપેક્ષાઓ છે. તો સરકાર તેમની મુખ્ય માગણી સ્વીકારશે તો તેમના માટે મોટી રાહત થશે અને હવે જોવાનું રહેશે કે નાણામંત્રી બજેટમાં માગણીનો સમાવેશ કરશે કે સરકાર કર્મચારીઓના હિતમાં કોઈ મોટો નિર્ણય લેશે કે નહીં. તો મિત્રો, આ હતી મારી. Thank you very much. Gujarati Sahitya with Nikunj channel subscribe કરી લેજો.